નમસ્કાર. તો મિત્રો, તારીખ 4-12-2024ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું, તો છેલ્લે સુધી અમારી માહિતી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આજે વાત કરીએ ચાંદીના ભાવ વિશે, તો 1 ગ્રામ ચાંદી આજે 91 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 728, 10 ગ્રામ ચાંદી 910, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9100 અને 1 કિલો ચાંદીનો ભાવ 91,000 રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 1 કિલો ચાંદીના ભાવમાં ખાસ કોઈ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ગઈકાલના ઘટાડા બાદ આજે બજારની સ્થિતિ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7130 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે એ 57,040 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,13,000 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું આજે ખાસ કરીને 7,778 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,224 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 77,780 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,77,800 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,300 રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું 5,834 રૂપિયા ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ 46,672, 10 ગ્રામનો ભાવ 58,340 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 5,83,400 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવની વાત કરીએ તો 3,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા 3 દિવસની અંદર બજારની સ્થિતિમાં થોડી ડામાડોળ જોવા મળી રહી છે. આંશિક ઘટાડો બાદ ગઈકાલે જોરદાર કડાકો બોલ્યો હતો અને આજે બજારનું વલણ છે તે થોડું વધારા તરફી જોવા મળી રહ્યું છે. 4,000 રૂપિયાનો વધારો 22 કે સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ડોલર છે તે નવી રેકોર્ડ હાઈ સપાટી પર જતો નજરે પડી રહ્યો છે અને રૂપિયો છે તેનું ધોવાણ સતત જોવા મળી રહ્યું છે. રૂપિયો સતત નબળો પડી રહ્યો છે અને આ પરિણામો છે તે વૈશ્વિક માર્કેટ પર અસર પણ કરી રહ્યા છે, કારણ કે ડોલર છે તે એકંદરે મજબૂત સ્થિતિમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે લેટેસ્ટ સ્થિતિ જોવા જઈએ તો આજે જે વધારો જોવા મળ્યો છે તેને કારણે આંશિક એવો સપોર્ટ મળ્યો હતો સોનાની બજારને, જેને પરિણામે બજારની જે સોનાની બજાર છે તેમાં થોડો વેગ મળ્યો હતો અને આ બજારનો સપોર્ટ છે તેને કારણે આંશિક સુધારો બજારમાં જોવા મળ્યો હતો. જો આ પ્રકારનો સપોર્ટ આગામી સમયમાં પણ મળશે તો બજાર વધવાના ચાન્સ વધારે છે, ઘટવાના ચાન્સ ઓછા છે. પરંતુ કોઈ મોટો નિર્ણય લેવાય કોઈ વૈશ્વિક દેશ દ્વારા તો આ સંજોગોમાં બજારમાં મોટી ઉથલપાથલ પણ જોવા મળી શકે છે, પરંતુ આવી સંભાવના હાલ ઓછી જણાઈ રહી છે. આભાર.